આપણી જે ગાડી કહેતા હતા ને, એ આવડી આપણે જે ગાડી લઈને આવ્યા એ આ 5486, એ ગાડી આપણી વાટે અહીંયા ઊભી છે. અહીંયા રાખી ગાડી. જો આપણે આ આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે આપણે. बोलो बोलो भैया, कैसे हो? सब्सक्राइब कर देने का हो चैनल को, नहीं किए तो। वो ભાઈ ને દાલ મેથી મગાવી લીધી છે. આપણે ઘઉંની રોટલી છે અને છાશ રહી મગાવી છે. મિત્રો, આપણે આવડું જો વાંચી લીધું છે, કેમ કે આ વિશ્વગુરુ નેતા છે અહીંના ગુલબર્ગાના, અને એમનો આપણે 892નું જન્મ જયંતિ છે. બધી ગાડી ખાલી થઈ ગઈ છે. જો તમે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે આપણે તુલજાપુર પાસ કરી અને કિસ્મત કાઠિયાવાડી હોટલે આપણે ગાડી રાખી દીધી હતી. એટલે આપણે ત્યાં રાતે 12 વાગે પહોંચી ગયા હતા. એટલે આપણે ત્યાંથી સવારે વહેલા 4 વાગે નીકળ્યા હતા, કેમ કે આપણું લોડિંગ રહ્યું હતું ગુલબર્ગાનું, મોરબી ટુ ગુલબર્ગા. એટલે અત્યારે જો આપણે ત્યાંથી સવારે વહેલા 4 વાગે નીકળ્યા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા હતા ગુલબર્ગા. પહેલાં 5 કિલોમીટર ભારતનો પંપ છે, ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી હતી. એટલે પાર્ટીએ સાંજે આપણને લોકેશન નહોતું નાખ્યું, પણ અત્યારે આપણને લોકેશન નાખે છે. એટલે હવે આપણે જઈશું ખાલી કરવાની જગ્યાએ, કેમ કે આપણે અહીંથી 5 કિલોમીટર જ છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા સાઈડમાં ગાડી રાખી દીધી હતી અને હવે આપણે અહીંથી નીકળી છે. અને આપણે આ રસ્તે થઈને આવ્યા હતા, કેમ કે આવડું આ સીધું આપણે ઉમરગાથી ગુલબર્ગા બાજુ આ રસ્તો જાય છે. એટલે હવે આપણે નીકળી અહીંથી અને પાર્ટીએ આપણને લોકેશન નાખી દીધું છે. અને અહીંથી હવે 5 કિલોમીટર જ થાય છે ગુલબર્ગા. એટલે આપણને લોકેશન આવી ગયું, એટલે હવે આ 8-9 કિલોમીટરનું લોકેશન દેખાડે છે. એટલે હવે સીધા આપણે આયલા જાય ખાલી કરવાની જગ્યાએ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે સીધા આપણે આયલા જાય ખાલી કરવાની જગ્યાએ. હવે મિત્રો, આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ પહોંચી ગયા છે અને આપણે આ ગુલબર્ગાથી અંદરના રસ્તે આવ્યા છે, જે આપણે સિટીમાં રસ્તો જાય છે ને, ત્યાં આપણે આવ્યા છે. એટલે આપણે જો ગોડાઉને ગાડી લગાડી દીધી છે. આપણે આ ગોડાઉને ગાડી ખાલી કરવાની છે. એટલે મજૂરને ઈવડાવી તો 9-10 વાગ્યે આવશે અને આપણે અત્યારે અહીંયા સાઈડમાં રાખી દીધી છે. એટલે જોઈએ હવે ક્યારે આ મજૂર આવે છે અને કેટલી વારમાં આપણી ગાડી ખાલી થાય છે. એટલે અત્યારે જો આપણે અહીંયા સાઈડમાં રાખી દીધી છે અને આવડું આ ગોડાઉન છે.
જોવી હવે મજૂર ક્યારે આવે છે. અને આપણે આવ્યા હતા આ બાજુથી, એટલે ત્યાંથી આપણે ગુલબર્ગા રિંગ રોડ છે ને, રિંગ રોડથી અંદર 2-2.5 કિલોમીટર જેવા અંદર આવ્યા છે. હવે જોવી હવે ક્યારે મજૂર નહીં આવે છે અને કેટલી વાર લાગશે ગાડી ખાલી કરતા, એ હવે મજૂર આવ્યા પછી ખબર પડે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જુઓ, ગાડી તો આપણે જ્યાં ખાલી કરવાની હતી ત્યાં લગાડી દીધી હતી અને આપણે સૂઈ ગયા હતા. એટલે અત્યારે આપણે 3 વાગે જાગ્યા છીએ અને આપણે જ્યાં લગાડી હતી ને ગાડી, ત્યાંથી આપણે બીજા ગોડાઉને ગાડી લાવ્યા હતા, એટલે આપણે ત્યાં ગાડી લગાડી દીધી છે. જુઓ તમે, આપણે આ ગોડાઉન હતું ત્યાં લગાડી હતી ને પછી આપણે અહીંયા ગાડી લગાડવાની થઈ હતી, એટલે આપણે અહીંયા લગાડીને ગયા, આપણે તો સૂઈ ગયા હતા. અને અત્યારે આપણે 3 વાગે ઉઠ્યા છે. એટલે હવે આપણે જોવી કે કેટલી ગાડી ખાલી થઈ છે. અને આ બાજુ જુઓ, પોસ્ટર લગાડે છે, શેના છે એ તો આપણને ખબર નથી, કેમ કે અક્ષર રહ્યા એ આપણે જલેબીના ઘૂસરા જેવા છે. અને મિત્રો, આપણે જુઓ, અડધી ગાડી ખાલી થઈ ગઈ છે. જુઓ તમે, અડધી થઈ ગઈ છે. લગભગ હાંજ થઈ ગઈ, આપણી ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે. અને આવડું આ ગોડાઉન છે. અંદર માલે ફૂલે ફૂલ સ્ટોક ભરેલો છે. જાજી 2 બાય 2 જ લાદી છે અને 12-18 છે ને 12-12 છે. જો તમે, એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. અને અહીંયા જો પોસ્ટર છે, શેના છે એ નથી ખબર, લગભગ નરસિંહ મહેતા હોય એવું લાગે છે. આપણે પહેલાં એને બીજો મોબાઈલ નથી, નકર તો હમણાં આપણે વાંચી લેત, પણ હમણાં આપણે 2 મિનિટ રહ્યો, વાંચીને તમને કહું, કેમ કે આપણે આમાં ટેકનોલોજી આપણી ઉપયોગ કરી લઈ. મિત્રો, આપણે આવડું આ જો વાંચી લીધું છે, કેમ કે આ વિશ્વગુરુ નેતા છે અહીંના ગુલબર્ગાના, અને એમનો આપણે 892નું જન્મ જયંતિ છે, એટલે ઈવડું એ ઉત્સવ છે 29 તારીખે. એટલે આપણે આવડું આ વાંચ્યું રહ્યું ને, વાંચ્યું એ આપણે ફોટો પાડીને ગૂગલ મેપમાં નાખ્યો, ગૂગલ મેપમાંથી આપણે કર્યું ગુજરાતી, એટલે એમાંથી આપણે આવડું આ વાંચ્યું છે. કેમ કે આપણે અહીંયા જે ભાષા ઉકલે નહીં ને, એનો ફોટો પાડી લેવાનો અને ફોટો પાડીને સીધું કરી લેવાનું ગુજરાતી, કેમ કે આપણને ટેકનોલોજી આપેલી જ છે, એટલે ટેકનોલોજીનો ઉપયોગ કરી જ લેવાનો. આપણે ગમે એ ભાષામાં આપણે સમજણ ન પડે એટલે સીધે સીધા ફોટા પાડી લેવાના, ફોટો પાડીને સીધે સીધું ઉપયોગ કરી લેવાનો ટેકનોલોજીનો. ઇંગ્લિશ ન આવડતું હોય તો ઇંગ્લિશમાં સીધું ફોટો પાડીને સર્ચ કરી નાખવો એટલે સીધે સીધું ગુજરાતી જ બની જાય. એટલે હવે મિત્રો આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે. અને હવે ક્યાંક આપણે આમ હાલ્યા જઈએ, ક્યાંક ચા પાણીની દુકાન હોય ને તો ચા પાણી પીતા આવી. કેમ કે આ ઓમ જે આપણે ખાલી કરવા આવ્યો ને એ જીઆઈડીસી જેવો એ ઇલાકો છે, જાજી ચોકડીઓ જ પડે છે. સામે દેખાય છે તો એ બાજુ આપણે હાલ્યા જાય. જો આપણે જીઆઈડીસી જેવો જ ઇલાકો છે. અને આમ જો થમ્સઅપની એજન્સી હોય એવું લાગે છે. જો તમે સ્પ્રાઇટ ને થમ્સઅપ, અને આ બાજુ પાણીની બોટલોનું છે, ભરેલી હોય ખાલી હોય એ ખબર નથી. અહીંયા રહ્યું એ આપણે હોલસેલની દુકાન છે, ટોસ પટ્ટીને એવું બધું વેચે છે, હોલસેલ છે ગાંઠિયા ને એવું બધું, ચોકલેટ ને બિસ્કીટ ને. કેમ કે આવડું આ રહ્યું એ આપણે ઓલા જેવું જીઆઈડીસી જેવું છે બધું, ઓલો માલ જ છે, પેકિંગ માલ, છૂટક નહીં, જથ્થાબંધ વેપારીવાળા બધા અહીંયા દુકાનો છે બધી. જો અહીંયા પાણીની બોટલો રહીને એ બધી જથ્થાબંધવાળું જ છે. અને હવે આપણે સામે હાલ્યા જાય, ત્યાં કંઈક નાસ્તો બાસ્તો મળતો હોય તો નાસ્તો કરી લઈ, અને ચા મળતી હોય તો ચા પીને તો પાછા આવતા રહી ગાડીએ. અહીંયા આપણે પૂછી શું વેચે છે. એટલે હવે આપણે પૂછી લે કે શું અહીંયા છે એ. મિત્રો આપણે જોવો અહીંયા રાઈસ મગાવ્યા છે, કેમ કે રાઈસ મળતા હતા ને બીજું કંઈક ભજીયા ને વડા ને એવું બધું છે. એટલે હવે જોવો આપણે રાઈસ કાઢે છે, કેમ કે અહીંયા આપણે ચોખાનું જ વધારે હોય, બીજું કંઈ મળે નહીં. એટલે હવે આપણે અહીંયા રાઈસ ને એવું ખાઈ લઈ. અને આવી રીતની જો દુકાન છે, દુકાન અંદર આવું બધું
10 का भजिया देना, दो पीस आता है।
છે. આવી રીતનો લોક કંઈક. સામે જોવો આપણે ગણેશ ભગવાનની, પછી સરસ્વતી. ભજી લે લો ના, દે દો. ભજીયાનું પૂછે તે ભજી, તો આપણે મરચાના ભજીયા છે. જોવી હવે કેવું આવે છે. હા, આપણે જો રાઈસ આવી ગયા છે, ભજીયાને આરે આવડું આ કંઈક રસો આપે છે. એટલે હવે મિત્રો આપણે આ ખાઈ નાખી અને પછી પાછા એટલે જાય ગાડી.
મિત્રો, આપણે જુઓ નાસ્તો કરીને નીકળી ગયા છે અને હવે સીધા આપણે હેલા જાય ગાડીએ. અને આપણે જે ચાવલ ખાધાની 30 રૂપિયાની પ્લેટ હતી, એમાં પાછા બે ભજીયા આવી ગયા હતા મરચાના, એટલે 5 રૂપિયાનું એક ભજીયા, એટલે 20 રૂપિયાના ભાતની ડીશ હતી. અને હવે આપણે સીધા હાલ્યા જાય. અને અહીંયા જો આપણે જોવે છે, રાયડું નાખતા હતા, આપણે વ્લોગ ઉતારતા છે એટલે જોતા છે. અને હવે મિત્રો આપણે હાયલા જાય, હાયલા નહીં, ગાડીએ જ પોગી ગયા છે. હવે હાંજ પડી જશે આપણે તો અહીંયા ખાલી કરતા કરતા. હા મિત્રો, આપણે જુઓ ગાડી તો ખાલી થાય છે અને અડધા ઉપર ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે હવે આપણે હાયલા જઈ નાવા, કેમ કે આપણે આગળ નાવાની સુવિધા છે. એટલે આપણે હવે નાતા આવી, કેમ કે આપણે આ ગરમી અહીંયા ફૂલ થઈ છે. અને બીજા નંબરમાં આમ જોવો આપણે ગરમીના હિસાબે કપડાં આખા ફૂકી ફૂકી થઈ ગયા છે. એટલે હવે આપણે હાયલા જઈ નાવા, કેમ કે સામે સુવિધા છે જ તે. એટલે આપણે નાતા આવી અને નાઈને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી કે ભાઈ આપણે ભરવાનું કઈ જગ્યાએ સેટિંગ થઈ છે, કેમ કે અહીંયા આપણે 4-5 જગ્યાએથી લોડિંગ થાય છે. જે આપણે શાહપુર છે, જેવરગી છે, પછી ગુલબર્ગાથી ને ગાડીઓ ભરાય છે. અને છેવટે ક્યાંય ન હોય તો છેવટે પછી રાયચૂર જવું પડે. એટલે જોવી હવે આપણે નાહી ધોઈને પછી ટ્રાન્સપોર્ટરને ફોન કરી કે ભાઈ આપણે કઈ બાજુ ભરવાનું સેટિંગ થાય છે. એટલે હવે સીધા આપણે હેલા જઈ નાવા. સામે જુઓ સુવિધા છે, કેમ કે બાથરૂમ જ છે, કેમ કે આ જીઆઈડીસી જેવો ઇલાકો છે એટલે સ્પેશિયલ ટોયલેટની સુવિધા છે. એટલે હવે આપણે હાયલા જઈ નાવા, ત્યાં નાહી ધોઈને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી. મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે સીધા આપણે હાયલા જઈ ગાડીએ, અને ગાડીએ જઈને પછી જોઈ લે કે ગાડી કેટલી બાકી છે, અને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી કે ભાઈ આપણે કઈ બાજુ ભરવાનું છે એ. એટલે હવે આપણે હાયલા જઈ ગાડી બાજુ. મિત્રો, આપણે જોવો ગાડી ખાલી થઈ છે અને હવે આપણે બે ઠપી જેવું બાકી રહ્યું છે. અને હવે આપણે જોવો ગાડી નાની છે, 12,000 છે, એટલે વધીને હવે અડધી કલાકમાં આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. અને મિત્રો, આપણે તાલપત્રી નવી લેવી જોઈએ છે, કેમ કે આ રહી તાલપત્રી ખરાબ થઈ ગઈ છે, ફુગો રહ્યો નહીં. કેમ કે જોવો આપણે સિંગલ ફુગો નાખ્યો હતો, પણ અંદર જોવો આપણે તૂટેલું છે. જો 3-4 જગ્યાએ છે, એટલે ઓમ આવે આની માથે આપણે બીજો ગમે એ પટ્ટો નાખી દઈએ ને એટલે વાંધો ન આવે. પણ આપણે ગમે એ પ્લાસ્ટિક નવું લેવું જોઈશે, કેમ કે અહીંથી હવે શું માલ ભરવાનું નક્કી થાય પછી ખબર પડે, કારણ કે રસ્તામાંથી જ આપણે પ્લાસ્ટિક લેવું જોઈશે. તો જોવી હવે શું આપણે માલ ભરવાનું થાય, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટરને એને ફોન કર્યા છે. હવે કે ગાડી ખાલી થાય પછી ફોન કરો કે ભાઈ શું ભરવાની પોઝિશન છે એ. કેમ કે સમજો આપણે માટડો છે ને, એટલે જેવું તેવું પ્લાસ્ટિક હોય તો વાંધો ન આવે, કેમ કે ઉપર પાણી પડે ને એ ભેરું જ આપણે હેઠું આવતું રહે, એટલે માટડામાં ઓછો વાંધો આવે. પણ તોય આપણે ગમે એ શું માલ ભરવાનું થાય છે પછી ખબર પડે. પછી આપણે આમાં ગમે એ પ્લાસ્ટિક સારું ઉપર નાખવું જોઈએ છે, નકર શું કે ગમે એ બીજો માલ ભરવાનો થાય ને કાચો માલ, તો આપણે પલળવાની બીક રહે. કેમ કે ચોખા છે કે બાઈજો છે કે ગમે એ ભરવાનું થાય તો માલ જોઈએ. આપણે વરસાદનું વાતાવરણ છે તો ખોટે ખોટો માલ પલાળે એવું ન કરાય, એટલે ગમે ત્યાંથી આપણે પ્લાસ્ટિકની વ્યવસ્થા કરવી જોઈએ છે. હવે જોવી હવે એટલે આપણે ભરવાનું શું નક્કી થાય છે અને ક્યારે આપણી ગાડી ખાલી થાય છે, પછી આપણે ફોન કરવાનો છે પાર્ટીને, ટ્રાન્સપોર્ટવાળાને, કે ભાઈ ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે, કેમ કે અત્યારે 6:30 તો થઈ ગયા છે અને વાતાવરણ જોવો વરસાદ આવે એવું થયું છે. પણ આપણે ગુલબર્ગા રિંગ રોડ આવે ને, રિંગ રોડથી અંદર જ આપણે 1.5-2 કિલોમીટર આવ્યા છે, એટલે અહીંથી સીધું જ આપણે રિંગ રોડ આવી જાય છે. તો જોવી હવે ખાલી થાય પછી આપણે ફોન કરી ટ્રાન્સપોર્ટવાળાને, અને વિડીયોમાં બન્યા રહીજો. હવે મિત્રો આપણે જોવો ગાડી ખાલી કરીને નીકળી ગયા છે અને હવે સીધું આપણે આવી જઈએ છે ગુલબર્ગાનો રિંગ રોડ. કેમ કે આપણે રિંગ રોડથી અંદર 1.5-2 કિલોમીટર આવ્યા હતા, એટલે હવે આપણે અહીંથી એકાદ કિલોમીટર જેવું છે રિંગ રોડ. એટલે હવે હાલ્યા જાય સીધા આપણે રિંગ રોડે. અને અત્યારે મિત્રો આપણે ગાડી ખાલી થઈ 8 વાગે. પણ મિત્રો આપણે આ ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો, એટલે ટ્રાન્સપોર્ટર આપણને જેવરગી આવવાનું કીધું છે કે ભાઈ તમે જેવરગી ગાડી લઈને આવો, પછી ત્યાં પહોંચીને પછી આપણે એને ફોન કરવાનો છે. એટલે ભરવાનું તો આપણને સવારે કહે છે, પણ આપણને જેવરગી જવાનું કીધું છે કે ભાઈ તમે જેવરગી ગાડી જવા દો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય જેવરગી. હા મિત્રો, આપણે જોવો ગુલબર્ગા રિંગ રોડ ઉપર આવતા રહ્યા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય જેવરગી.
અને આપણે આ ગુલબર્ગા ફરતે રિંગ રોડ જ છે. જેમ આપણે હૈદરાબાદનો રિંગ રોડ છે ને, એ રીતનો જ આપણે આ રિંગ રોડ છે. એટલે આ રહ્યો એ આપણે આમ સિટી જેવો રસ્તો ગણાય, પણ ઓમ આપણે રિંગ રોડ છે આ ગુલબર્ગાનો. જેમ આપણે હૈદરાબાદને આખો રાઉન્ડ મારીને કેમ એકને એક જગ્યાએ આવી, એવી રીતનો આપણે ગુલબર્ગામાં એ રીતનો જ છે કે ભાઈ તમે આખે આખો રાઉન્ડ મારો ને તો હતા નહીં આવી જાઓ પાછા, એ રીતનો રિંગ રોડ છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય જેવરગીવાળા સર્કલે. અને અત્યારે આપણે 8 વાગ્યા છે, એટલે આ ઝીણું ટ્રાફિક આપણે વધારે છે અહીંયા ગુલબર્ગામાં. એટલે હવે સીધા આપણે હાલ્યા જઈએ જેવરગી સર્કલે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણે આ રિંગ રોડ ઉપર પોઈન્ટ સિસ્ટમ છે, એટલે જેટલા આપણે સર્કલ આવે ને એ બધા આપણે પોઈન્ટવાળા સર્કલ છે. એટલે આ સર્કલ રહ્યું નહીં, આપણે અલંગવાળો સર્કલ છે. આપણે અહીંથી આ રોડેથી આવ્યા હતા, જે આ રોડ રહ્યો ને ત્યાંથી આપણે આવ્યા હતા મહારાષ્ટ્ર ઉમરગાથી. અને હવે સીધું આપણે જવાનું છે જેવરગીવાળા સર્કલે. અને અત્યારે જોવો, એ જે આપણે 60 સેકન્ડ બાકી છે. અને આ બધા આવી રીતના જ પોઈન્ટ આવશે તે જેવરગી સર્કલ સુધી. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા જેવરગીવાળા સર્કલે.
મિત્રો, આપણે જુઓ જેવર્ગીવાળા સર્કલે આવતા રહ્યા છે. અને અત્યારે જુઓ અહીંયા પોર્ટ બંધ છે, એટલે એ જે આપણે 75 સેકન્ડ બાકી છે, એટલે આ બાજુ આપણે ટર્ન મારવાનો છે જેવર્ગી બાજુ. એટલે હવે આપણે પોર્ટ ખુલે એટલે ટર્ન મારી જઈ અને સીધા આપણે હાલ્યા જાય જેવર્ગી મારવાડીની હોટલે. હવે મિત્રો, આપણે જુઓ જેવર્ગી પૂગી ગયા છે અને આપણે જેવર્ગી મારવાડીની હોટલ રહીને એની સામે ઇન્ડિયનનો પેટ્રોલ પંપ છે. એટલે આપણે અત્યારે જો અહીંયા ડીઝલ નાખી લઈ છે, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટવાળાનો ફોન આવ્યો હતો કે ભાઈ, તમારે ગાડી ભરવા જવાનું છે. એટલે આપણે જવાનું છે ગાડી ભરવા દેવદુર્ગા. એટલે હવે આપણે અહીંથી મારવાડીની હોટલેથી નીકળી અને સીધા આપણે હાલ્યા જઈશું દેવદુર્ગા. અને મિત્રો, આપણે મિત્ર વતન આગળ શાહપુર ઊભા છે, એટલે એની હાટું આપણે પાર્સલ લઈ જવાનું છે, જે આપણે મારવાડીની હોટલ છે ને ત્યાંથી. એટલે હવે આપણે ડીઝલ નાખીએ પછી આયલા જઈએ આપણે મારવાડી ભાઈની હોટલે અને ત્યાંથી પાર્સલ લઈને પછી આપણે આયલા જઈશું શાહપુર. અને શાહપુર પછી આપણે જવાનું છે દેવદુર્ગા. જે આપણે રાયચુર રોડ ઉપર દેવદુર્ગા ગામ છે ને, ત્યાં આપણે જવાનું છે લોડિંગ કરવા. એટલે અત્યારે લોડિંગ નહીં થાય, લોડિંગ થઈ છે સવારે, પણ અત્યારે આપણે હાયલા જાય અને સીધા આપણે પાર્સલ લઈને પહેલાં આપણે હાયલા જઈશું શાહપુર. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે અહીંથી ડીઝલ નાખીને નીકળી. અને મિત્રો, આપણે અહીંયા કર્ણાટકમાં ડીઝલનો ભાવ છે 91.7. મહારાષ્ટ્રમાં આપણે 92 હતો અને અહીંયા આપણે 91 રૂપિયા ભાવ છે. એટલે હવે આપણે ડીઝલને એવું નાખીને પછી નીકળી અને સીધા હાલ્યા છે મારવાડીની હોટલે. હવે મિત્રો, આપણે જો ડીઝલ નાખીને આવતા રહ્યા છીએ હોટલે. અને હોટલે અત્યારે આપણે જો જમવાનો ઓર્ડર દઈ દીધો છે. અને જમવાના ઓર્ડરમાં આપણે દાલ મેથી મગાવી છે અને સેવ મસાલા, અને બે આપણે થોડુંક થોડુંક શાક મગાવ્યું છે અને બીજું રહ્યું એ આપણે લઈ જવાનું છે પાર્સલ. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા હોટલે છે, આપણે મારવાડી ભાઈની હોટલ છે. તો જુઓ આપણે આ આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે.
અને આપણે શું છે કે ઓલી વખતે વિડીયો બનાવ્યો ને ત્યારે એને આપણે વિડીયોમાં લીધા હતા અને આ વખતે પાછા આપણે આવી ગયા છે. અને હવે જો આપણે, बोलो बोलो भैया, कैसे हो? सब्सक्राइब कर देने का हो चैनल को, नहीं किए तो। वो भाई ने तो कर दिया है मेरी चैनल को। હા. હવે મિત્રો, આપણે જો આ મારવાડી ભાઈની હોટલ છે, કેમ કે ઓલી વખતે આવ્યા ત્યારે એ આપણે વિડીયો ઉતારતા હતા ત્યારે. હા.
राजस्थान, हरियाणा, पंजाब होटल।
राजस्थान, पंजाब, हरियाणा होटल।
हाँ, ढाबा।
वो मालूम है, मैंने ये वीडियो में ले लिया ये होटल रहा। હા. મિત્રો, આપણે હવે જો એ કહે છે કે ભાઈ હોટલ, પણ આપણે આ હોટલનો વિડીયો બનાવેલો છે. અને હવે આપણે અહીંયા જમી લઈ. અને આપણે જો સલાડ આવી ગયું અને હમણાં જો આપણે જમવાનું આવે છે, એ આપણે ઓર્ડર દઈ દીધો છે. આપણે જુઓ, સેવ મસાલા અને દાલ મેથી મગાવી લીધી છે. અને આપણું આવડું આ બે શાક રહ્યું, હવે જવા દીધી પાર્સલમાં, કેમ કે આપણે ફૂલ સબ્જી બે મગાવી હતી. એટલે આપણે જોઈએ એટલું આમાં લઈ લીધું છે અને બીજું હવે જવા દઈ પાર્સલમાં. અને હવે આપણે જુઓ, આ આપણે ઘઉંની રોટલી છે અને છાશ રહી મગાવી છે. એટલે હવે આપણે મિત્રો, આપણે જુઓ જમીને નીકળી ગયા છે અને અત્યારે આપણે પૂગી ગયા જેવર્ગી ગામમાં. અને હવે આપણે સીધું આયલું જવાનું છે શાહપુર. એટલે શાહપુર આપણે અહીંથી છે 30-35 કિલોમીટર જેવું હોય છે શાહપુર. એટલે ત્યાં આપણે ભાઈબંધની ગાડી છે, એટલે એમને ત્યાં પાર્સલ દેવાનું છે, કેમ કે ત્યાં ક્યાંય જમવાનું મળતું નથી અને ઈવડા ત્યાં ગાડી ખાલી કરતા હતા. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધા શાહપુર અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જોવા શાહપુર પૂગી ગયા છીએ અને આપણી જે ગાડી કહેતા હતા ને એ આવડી, આપણે જે ગાડી લઈને આવ્યા એ આ 5486, એ ગાડી આપણી વાટે અહીંયા ઊભી છે. એટલે હવે આપણે અહીંયા રાખી ગાડી.